મારું નામ રાધિકા ચિરાગ કોટક છે. મારો રોલ રૂક્ષ્મણીનો હતો. ઓમકાર ગ્રુપ દ્વારા દસ દિવસમાં ઘણા બધા કાર્યક્રમો થાય છે ગણપતિમાં. એમાંથી આજે કૃષ્ણની ઝાંખીનો કાર્યક્રમ હતો, જે બહુ જ સરસ રીતે અમે લોકોએ પૂર્ણ કર્યો છે. હું હું રૂક્ષ્મણી રોલ હતી. આ કૃષ્ણા છે, આ નાનો કાનુડો છે, આ બધી ગોપીઓ છે.
અચ્છા, કેટલા લોકોએ આમાં ભાગ લીધો છે? ભાગ.
પાંત્રીસથી ચાલીસ લોકોએ આમાં ભાગ લીધો હતો.
અને કેટલી વર્ષથી કેટલી વર્ષના આમાં લોકોએ ભાગ લીધો?
નાના, સૌથી નાના એક વર્ષથી લઈ અને પચાસ પંચાવન વર્ષ સુધીના દરેક લોકોએ આમાં ભાગ લીધો છે.
અચ્છા, તમે કેવું ટૂંકમાં તમને જે આ કૃષ્ણના ઝાંખી કરેલી તો તમને કેવો આનંદ અનુભવ્યો તમે?
એકદમ અલગ જ અનુભવ થયો, બહુ જ મજા આવી, લોકોનો પણ બહુ સારો પ્રોત્સાહન મળ્યું.
ગજાનન ગણપતિ બાપાની જય સાથે એમને યાદ કરતાં કરતાં જણાવવાનું કે મારું નામ પ્રદીપ દવે, ડૉક્ટર પ્રદીપ દવે. આ શેરીમાં જ નાનો મોટો થયો છો. બધા મિત્રો, ખાસ કરીને ઓમકાર ગ્રુપ અને શેરીજનોનો હું હૃદયપૂર્વક આભાર એટલા માટે માનું છું કે મને બધાએ યાદ કરી અને અમે અત્યારે પાંત્રીસથી પિસ્તાલીસ જણા છે. એ ગણપતિ બાપા આગળ કાયદેસર રમવાના છીએ. એને મરજી પડે એમ મારે રમાડવા જ બધાને. બધાએ સખત મહેનત કરેલ છે અને આ બે કલાકનો કાર્યક્રમમાં કૃષ્ણ ભગવાનના જન્મથી માંડી અને એનો વિરહ, એનો આનંદ, ગોકુળ, મથુરા, વનરાવન, દ્વારકા એની બધાને સફર કરાવી છે અને ભગવાનનો ભજન કરવું છે, એનો આનંદ લેવો છે. અમે નોખા નોખા આખા મીરાબાઈનો પ્રસંગ લીધો, નરસિંહ મહેતાનો પ્રસંગ લીધો છે, કૃષ્ણ ભગવાનનો વિરહ બતાવ્યો, સુદામાનો, કૃષ્ણ સુદામાનો પ્રસંગ બધું આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે. ભગવાનની પાસે પ્રાર્થના કરીએ અમે બધા સારી રીતના કરી શકીએ.
નામ મિત મહેશભાઈ સેજપાલ છે. અમે જે આ ગણપતિ આયોજન કરીએ છીએ એ ઓમકાર ગ્રુપ દ્વારા આયોજિત કરીએ છીએ. ઓમકાર ગ્રુપમાં અમે બધા મિત્ર મંડળ બધા સાથે મળી અને આ ગણપતિ મહોત્સવનું આયોજન છેલ્લા પંદર વર્ષથી આ કરી રહ્યા છીએ, જે તેર જંકશન પ્લોટમાં રાજકોટમાં આપણે કરીએ છીએ. હર વર્ષે આપણે દસે દસ દિવસ નવા નવા પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. જેમ આ વખતે આપણે કૃષ્ણ ભગવાનની ઝાંખીનો પ્રોગ્રામ રાખેલો હતો, એમાં બધા જ વિવિધ પાત્રો આપણે રેડી કર્યા હતા. જે આ પ્રોગ્રામ કરીએ છીએ આપણે એ રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ થવાનો છે, આજે થઈ ગયો છે મીન્સ. અને એમાં જે પણ કલાકારો છે એ કોઈ પ્રોફેશનલ કલાકાર નથી. બધા જે શેરીમાં આપણે જે બધા મિત્ર છે કે રહેવા આપણા નેબર્સ છે બધા, એ બધાએ ભાગ લીધેલો છે અને બધા આપણા અમારા જે કાર્યકર્તા છે એ લોકો બધાએ ભાગ લીધેલો છે. અને એમાં આપણે કૃષ્ણ ભગવાનની ઝાંખી દેખાડી છે કે નાના કૃષ્ણ ભગવાનથી લઈ અને દ્વારકાધીશ, જે આપણે દ્વારકાના કહીએ, હા, એમને આપણે દર્શાવેલા હતા જે પ્રોગ્રામમાં. અને ખૂબ જ સરસ પ્રોગ્રામ આપણે આજે કરી આયોજન કર્યો હતો. એમાં મહાદેવની એન્ટ્રી પણ રાખેલી છે, મહાદેવ ભગવાનની, એવી રીતે નાના શ્રી કૃષ્ણ ભગવાનથી લઈને મોટા કૃષ્ણ ભગવાનની એન્ટ્રી રાખેલી હતી અને ખૂબ સફળ પ્રોગ્રામ આપણે આજે આયોજિત કરેલો હતો. એટલું જ આજુબાજુના માણસોએ ને રાજકોટવાસીઓએ ખૂબ આનંદ કર્યો પ્રોગ્રામમાં અને બધાને બહુ આનંદ આવ્યો છે.
અચ્છા, આમાં કોણ કોણ શું બન્યું છે?
એમાં એવું છે કે નાના કૃષ્ણ ભગવાન છે તો એમાં વિવાન કટારિયા કરીને છે, મિષ્ટીબેન છે. પછી મોટા કૃષ્ણ ભગવાન છે તો એમાં ચિરાગ કોટક છે. પછી બધા દ્વારપાલને એ એનો રોલ કરેલો છે તો એ ઓમ સેજપાલ છે, વિકી ખત્રી છે, દર્શિત છે, આ બધા એ ભાગ લીધેલો છે એમાં.